નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 15 મે 2025ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બેક ભાવ 4400 આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે સામાન્ય વધઘટ સાથે જીરુની બજાર જોવા મળી રહી છે. વરિયાળીના અજમામાં આજે સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3478થી 4341 રૂપિયા, રાયડો 1110થી 1194 રૂપિયા, એરંડા 1200થી 1238 રૂપિયા, સુવા 1450થી 1681 રૂપિયા, ચીકુડી 1500થી 2525 રૂપિયા, મેથી 800થી 1500 રૂપિયા, રાજગરો 970થી 1060 રૂપિયા, ઈસબગુલ 1800થી 2531 રૂપિયા, અજમો 1100થી 2300 રૂપિયા, વરિયાળી 1300થી 2300 રૂપિયા અને બાજરી 470થી 568 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.